નમસ્કાર દર્શક મિત્રો, પર્દાફાશમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ધીરેન્દ્રસિંહ સોલંકી. આજે વાત કરવી છે mahisagar જિલ્લાના virpur તાલુકામાં આવેલ લીમરવાડા ગામમાં કે જ્યાં આવેલ આંગણવાડીમાં નવાઈ પહોંચાડે એવો કિસ્સો સામે આવ્યો છે. લીમરવાડામાં રામાવત ફળિયાની આંગણવાડીમાં સંચાલક અને સેવિકા પર બાલભોગ ચાવ કરી જવાનો સીધો ઉગ્ર આક્ષેપ છે. સૌથી પહેલા મારે અહીં વાત કરવી છે કે અન્યાય કોની સાથે થઈ રહ્યો છે. દર્શક મિત્રો, જે સગર્ભા બહેનો છે, જે ધાત્રી માતાઓ છે, તેમના માટે સરકાર ઘણી બધી યોજનાઓ લાવી રહી છે, ઘણી બધી સહાય આપે છે. જે સરકાર તરફથી તેમના માટે તેલ, ચણા જેવી ઓફલાઈન કીટો આપવાની હતી, તેની જગ્યાએ અહીં ખોટી સહી કરી તેને પડાવી લીધું છે. સરકાર સગર્ભા ધાત્રી માતાઓ માટે લાભ તો આપે છે, પરંતુ આવી વિચારધારા ધરાવતા જે virpurના મેડમ છે તેમની આ પડાવી લેવાની ભાવનાને લઈ આજે સગર્ભા માતાઓને ભોગવવાનો વારો આવી રહ્યો છે. હવે અહીં વાત કરીએ કે બાળકની, એક નાનું બાળક જેને જીવન અંગેની કંઈ વધારે સમજણ પડતી નથી, એક એવું બાળક કે જે પોતાના જીવનનો પાયો એટલે aaganwadi. આપણા માતા પિતા પછી આપણા ગુરુ જ હોય છે જે આપણને ભણાવે છે, જે આપણને યોગ્ય સમયસર માર્ગદર્શન આપે છે. પરંતુ virpurમાં આવેલ આ આંગણવાડીમાં વિચારધારાઓ જ બદલાઈ ગઈ છે. બાળકોને ભણાવવાની જગ્યાએ અહીં તેમના સાથે છેતરપિંડી કરીને તેમના સાથે રમત રમવામાં આવે તેવું નજર આવી રહી છે. હજુ તમને નવાઈ પહોંચાડે એક એવો કિસ્સો જણાવું કે આપણે કોઈ રેસ્ટોરન્ટમાં જઈએ કે પછી કોઈ કેફેમાં જઈએ તો તમને એક મેનુ આપવામાં આવે છે અને એ મેનુ પ્રમાણે તમને સામે પીરસવામાં પણ આવે છે. પરંતુ mahisagarના virpurમાં આવેલ આ જે aaganwadi છે ને, ત્યાં એક એવો કિસ્સો સામે આવ્યો છે કે મેનુમાં તો અવનવી ભાતની વાનગીઓનું વર્ણન કરેલ છે કે સોમવારે આ, મંગળવારે આ, બુધવારે આ, પરંતુ જ્યારે એક નાનું બાળક જમવા બેસે છે તો એની થાળીમાં માત્ર ને માત્ર ચોખા જ આવે છે, બીજું કંઈ આવતું નથી. તો આ શું ચાલી રહ્યું છે mahisagarના virpurમાં?
જે વખતે એક મારા કાકાનો છોકરો બાલભોગ લેવા એમણે બોલાવ્યો, બરોબર, ત્યારે અંદર અમે બેઠેલા હતા, છતાં એ લોકોએ ધક્કો મારીને અંદર મૂકી કે તને તારા પર બળાત્કારનો કેસ લગાવું છું એમ. તું માથાકૂટ કેમ કરે છે, લેવા આવે છે, અને બાલભોગ સિવાય કોઈ વસ્તુ આપતા નથી.
કોણ?
શારદાબેન પ્રતાપસિંહ પરમાર.
શું એમનું કામ શું છે ત્યાં?
એમનું aaganwadi સંચાલક.
અમે એટલું જ ઈચ્છે છે કે આનો તાત્કાલિકમાં જો નિર્ણય નહીં આવે તો અમે તાલુકા પંચાયતે ઉપવાસ પર ઉતરીશું.
હવે એક વાર પહેલા સાહેબ મેં રજૂ કર્યું હતું સાહેબશ્રીને કે સાહેબ કેમ આ છોકરોને ચોખા વંગારીને આપો છો?
કયા સાહેબને કયા સાહેબને રજૂઆત કરી?
જયંતિલાલ સાહેબને,
શું છે જયંતિલાલ સાહેબ?
આચાર્ય તરીકે પ્રાથમિક શાળાના, તો કે મારામાં એ કશું આવતું નથી અને સરકારમાંથી શું મળે છે કે દાળ ભાત ને તેલ મળે છે, એટલે ચોખા જ મળે ને.
શાળાના? બરાબર.
મેં સાહેબ એમાંથી ઘણી વસ્તુ બને, બરોબર, શીરો બને, દાળ ભાત બને, આ તે બને કાકા ચોખા મંગાવી તો ઘરના પૈસા મૂકીને કે રસોડું બનાવી છોકરોને આપે છે. બાલવાડીમાં સાહેબ ચાર જ છોકરો આવે છે અને નિશાળના પહેલા ધોરણના સાહેબ અંદર પેલા બાલવાડી મોકલે એટલે આટલી સંખ્યા છે એવી રીતે વોટ્સઅપ કરીને મોકલાવે છે. ખોટી ખોટી સહયોગ કરી અને આ લોકોને બાલભોગ પૂરો કરવો મળતો નથી એમ.
અ, બાર આ જે આ મધ્યાહન ભોજનનો ને એ જે આવે છે મટીરિયલ, એ ક્યાં રાખવામાં આવે છે?
હમ હમ એ એ જે
પોતાના ઘર
સંચાલક છે એમને ઘેર જ રાખવામાં આવે છે.
શાળાનું મકાન બરાબર નથી, જર્જરિત છે કે શું છે એ વિશે તમે કોઈ પૂછ્યું હતું?
ના સાહેબ, પાકું જ છે ને. ના, એ વિશે નથી પૂછ્યું, પણ શાળાનું મકાન પાકું જ છે તો ઘેર રાખવાનું ના આવે ને, અંદર છે જ નિશાળ, બરોબર.
તો એ બધું ટૂંકમાં મધ્યાહન ભોજનનું બધું જ મટીરિયલ ઘરે રાખે છે.
એમને ઘરે જ રાખે છે, મુજબ લાવે છે એમ.
બરાબર.
છોકરાઓને તદ્દન ત્રણ થી ચાર વર્ષથી ચોખા જ મંગાવીને આપે છે સાહેબ, બીજી કઈ વસ્તુ મળતી નથી.
આ અંગે તમે કોઈ રજૂઆત કરી હતી?
નથી કરી, ખાલી રજૂઆત કરેલી કે સાહેબ તમે આ ચેતવણી આપવા માટે આવ્યો છું અને તમે વ્યવસ્થિત જે છોકરાને સરકારમાંથી મળતું હોય તે બનાવીને આપો, તાકે અમને કશું મળતું નહીં, દાળ ભાત ને કે ઘઉં એટલું મળે છે, બરોબર.
આવો જવાબ કોણ આપ્યો હતો?
આવો જવાબ શિક્ષકે આપ્યો તો ને પેલા સંચાલક પ્રતાપભાઈએ આપ્યો હતો.
રસોઈયા.
રસોઈયાને પૂછ્યું તા કે ભાઈ મને ત્યાંથી આપે એ તું બનાવીને આપું ને એમ.
અમારે આંગણવાડીની સાહેબ તકલીફ છે કે છોકરાઓની સંખ્યા બતાવેલી છે પચાસથી સાઠ, બરોબર? એની અંદર ત્રણથી ચાર બાળકો જ જમે છે કાયમ માટે બેન ચોખા છે. અને બીજો મુદ્દો કે સગર્ભા જે બહેનો છે તેમની પૂરતું સરકારમાંથી આવેલી કીટો મળતી નથી અને જે તે સામાન પૂરો આવતા નથી. અને બીજું કે માલ સામાન લેવા જાય તો બે ત્રણ ચોપડામાં સહીઓ કરાવી અને ખોટી રીતે સહીઓ કરાવી લે અને સામાન પૂરો આપી શકતો નથી. અને બાલભોગનું સામાન લેવા જાય એટલે કોઈક તો ગરમીથી હાલે તો તો એમ કે ભાઈ ધક્કાધક્કી કરી અને કે હું તારા પર બળાત્કારનો કેસ કરું, એ રીતના ધમકી આલીને છોકરાને બીનાવે છે, બરોબર? એની અંદર અમારે બોલાબોલી થઈ એટલે જ અમારા પ્રશ્ન કરવાનો હાલત છે.
આંગણવાડીના મકાન સુવ્યવસ્થિત હોવા છતાં અનાજની કીટો સંચાલકના ઘરે ઉતારી સગે વગે કરી દેવામાં આવી છે તેવી ચર્ચાઓ કરવામાં આવી રહી છે. બાળકની સંખ્યા દસ છે, પરંતુ તેની જગ્યાએ વધુ બાળકોનું ખોટું રજિસ્ટર બનાવીને તેમાં ઘરે બેઠા બેઠા હાજરી પૂરવામાં આવે છે. આંગણવાડી કેન્દ્રથી માત્ર પાંચસો મીટર દૂર સેવિકાનું રહેણાંક છે, તો જ્યારે વાલીઓ બાલભોગ લેવા જાય છે તો ખોટા કેસમાં ફસાવી દઈશું તેવી ખોટી ધમકી આપવામાં આવે છે. ગોડાઉન મેનેજરે પૂરતો જથ્થો આપ્યો છે તેવું જણાવે છે. જ્યારે આ અંગે મામલતદાર સાહેબને વાત કરવામાં આવે છે તો પૂરતો જથ્થો ફાળવેલ હોવાનું એમણે પણ જણાવ્યું. સંચાલકના ઘરેથી ચોખા લાવીને કેન્દ્રની નિભાવણી કરવાનું તેઓ વારંવાર રટણ કરે છે. જથ્થો સંચાલક ચાઉ કરી ગયો હોય કે પછી સસ્તા અનાજના દુકાનદારો, એ મોટો સવાલ ઊભો થઈ ગયો છે. હવે અહીં જોવાનું એ છે કે આ નાના ભૂલકાઓ સાથે ક્યાં સુધી અન્યાય થતો રહેશે, ક્યાં સુધી આ વાતનું નિરાકરણ નહીં આવે. અહીં હું આપને એક સ્પષ્ટ વાત જણાવી દઉં કે સરકાર યોજનાઓ તો લાવે છે અને અમલીકરણ કરવાનો પૂરો પ્રયાસ પણ કરે છે, પણ જે સમયે ખોટા વ્યક્તિના હાથમાં રાજ આવી જાય છે ને ત્યારે આવું થઈ જતું હોય છે. તો હવે અહીં જોવું રહ્યું કે આ વાતનું નિરાકરણ આવે છે કે પછી આવું ને આવું આગળ ચાલતું રહેશે. હું ધીરેન્દ્રસિંહ સોલંકી.